હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે બનાવશું આપણે કોર્નના વડા. તો કોર્નના વડા કેમ બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું કોર્નના વડા. તો તેના માટે એક મોટો બાઉલ આપણે કોર્ન લીધા છે ને બે બટેકા લીધા હતા, એને મેં આવી રીતે ટુકડા કરી અને બાફી લીધા છે. હળદર મીઠું નાખ હળદર મીઠું નાખીને બાફીએ ને તો એનો ટેસ્ટ અલગ લાગે. એના માટે આપણે વડા માટે મસાલો કરશું. એક આપણે મોટો તજનો ટુકડો લીધો છે, આઠ દસ આપણે મરી લીધા છે ને બે આપણે લવિંગ લીધા છે, બેથી ત્રણ, અને થોડાક આપણે ધાણા લીધા છે. અડધી ચમચી આપણે જીરું લેશું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર. મીઠું આપણે આમાં જ નાખી દઈશું, પછી ઓમાં નાખવા પણ નહીં રહીએ, એટલે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું. આઠથી દસ લીમડાના પાન નાખશું. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. એના માટે મિક્સર જો આવો મસાલો વાટી લીધો આપણે અધકચરો બધું. હવે આપણે બીજો મસાલો બનાવશું. બે આપણે મરચાં લેશું, તીખા આવે ને. એક ચમચી લસણ લેશું, થોડાક આપણે ધાણા લેશું, દાંડલી સાથે જ લઈ લેવાના. હવે એને આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે મકાઈને ક્રશ કરી લઈશું, થોડી થોડી કરવાની. મોટો બાઉલ હોય તો તમે વધારે પણ નાખી શકો. મકાઈને અને બટેકાનો આવું ક્રશ કરી લેવાનું મિક્સરમાં બંનેને. હવે બેયને પહેલાં મિક્સ કરી લેવાનું. હવે એમાં આપણે મસાલા કરશું. આ બધો મસાલો આના ભાગનો જ કર્યો છે, એટલે બધું નાખી દેવાનું. કોઈ આવી દાંડલી કે રહી ગઈ હોય તો એ કાઢી લેવાની. એક આપણે કાંદો લેશું, એને આવો ઝીણો કટ કરી લેવાનો.
અડધા લીંબુનો આપણે રસ નાખશું. હવે પહેલાં આવી રીતે આપણે આવા બનાવી લેવાના, પછી આપણે ગોળ ગોળ બનાવશું. હવે હાથેથી આવા બધા ગોળ ગોળ બનાવી લેશું. પહેલાં મેં આવી રીતે કરી લીધા એક સરખા ભાગ. હાથમાં ચોટે તો થોડુંક તેલ લગાવી લેવાનું. આપણે હવે તેના વડા માટે ખીરું બનાવશું. આ અઢીસો મેં લોટ લીધો છે. પછી તમે જેટલા વડા બનાવતા હોય એ પ્રમાણે લોટ લેવાનો. લોટનું કોઈ માપ ન હોય. તેમાં આપણે પાણી નાખી અને ખીરું બનાવી લઈશું. આપણે જેવું બટેકાવડાનું ખીરું હોય ને એવું જ પતલું પતલું ખીરું બનાવવાનું. આનું પણ ધીમે ધીમે પાણી નાખીને આપણે બનાવીએ ને તો એક પણ ગાંઠ ન રહે અંદર લોટની. મસ્ત આપણું બની ગયું છે. આવું રાખવાનું. હવે એમાં આપણે ટેસ્ટ મુજબ મીઠું નાખીશું, ચપટી સોડા આપણે હલાવી લઈશું. આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું. આપણે ચેક કરી લઈશું. હજી નથી. પહેલાં વડાના આપણે વારેલા છે ને એ આમાં મૂકી દઈશું, એટલે ફટાફટ તરતા ફાવે. ને તેલ પણ આપણું મસ્ત ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે મૂકવા માંડશું.
હવે થોડાક એને થવા દેવાના, પછી જ આપણે એને પલટાવવાના. આવી રીતે ઉપર થોડુંક તેલ નાખવાનું એટલે મસ્ત થઈ જાય. હવે એને આપણે ફેરવશું ધીમેથી, બીજી બાજુ આમ પલટાવી દઈશું. હવે એને થોડાક મસ્ત આમ તરાવા દઈશું. મસ્ત આપણા વડા તરાઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું. મસ્ત આવા તરી લેવાના છે. લાવ, તૈયાર છે આપણા મકાઈ ના વડા. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણા મકાઈ ના વડા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.